Banaskantha જિલ્લાના પાલનપુરની 6 વર્ષની દીકરી માત્ર 2 કલાક 10 મિનિટમાં 1800 ફૂટ ઊંચું સાંકળેશ્વરી પહાડ ચઢીને નીચે ઉતરી ગઈ. તે દીકરીએ પહાડ ઉપર ચઢીને તિરંગો લહેરાવ્યો. પર્યાવરણનો સંદેશ ફેલાવવા સીડબોલ પ્લાન્ટેશન પણ કર્યું હતું. દીકરીએ તેના પિતા સાથે સતત 10મી વખત સાંકળેશ્વરી પહાડ ચઢી અનોખું સાહસ દાખવ્યું છે. પાલનપુરમાં રહેતી 6 વર્ષની નાની ટ્રેકર ખંજન મોદીએ સાંકળેશ્વરી શિખરનો ટ્રેક 15 ઓગસ્ટની પૂર્વ સંધ્યાએ સર કરીને રાષ્ટ્રધ્વજ લહેરાવ્યો છે. આ અંગે તેના પિતા મેહુલભાઈ મોદીએ જણાવ્યું હતું કે 1800 ફૂટ ઊંચાઈ ધરાવતા આ પહાડ ચઢીને ઉતરતા ખંજનને માત્ર 2 કલાક 10 મિનિટનો સમય લાગ્યો હતો. વાવ તાલુકાના નાડોદર ગામે સોમવારે રાત્રે ભાગિયાએ ખેતર માલિકની હત્યા કરી નાસી છૂટ્યો હતો, જેને પોલીસે નાકાબંધી કરી ઝડપી લીધો હતો. આ દરમિયાન ખેતર માલિકને ભાગિયાની પત્ની સાથે આડા સંબંધ હોવાના તેમજ ભાગિયા 5 બાળકોને પણ તેનાથી દૂર કરી દીધા હોવાના કારણોસર ખેતર માલિકની હત્યા કરી હોવાનું પોલીસની પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે. સોમવારે રાત્રે તેમના ખેતરમાં રહેતો ભાગિયો રાજસ્થાનના બાડમેર જિલ્લાના સેડવા તાલુકાના ભલેસરા ગામનું શામળભાઈ ફોટાભાઈ ભીલે તીક્ષ્ણ હથિયાર વડે માથાના ભાગે ઉપર ઉપરી ઘા ઝીકી દીધા હતા અને ઘાતકી હત્યા કરી ફરાર થઈ ગયો હતો. બનાસકાંઠા જિલ્લામાં પશુઓને લંપી સ્કિન ડિઝીઝથી બચાવવા માટે વ્યાપક અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. જિલ્લા પશુપાલન વિભાગે એપ્રિલ માસથી અત્યાર સુધીમાં 10.50 લાખ પશુઓનું રસીકરણ શરૂ કર્યું છે. જિલ્લા કલેક્ટર મિહિર પટેલ અને જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવેના માર્ગદર્શન હેઠળ આ કામગીરી હાથ ધરવામાં આવી છે. પશુપાલન વિભાગ દ્વારા ચાલુ વર્ષે શ્રેષ્ઠ કામગીરી કરવામાં આવી છે. વર્તમાન સમયમાં જિલ્લામાં 50,000થી વધુ લંપી વિરુદ્ધના રસીના ડોઝ ઉપલબ્ધ છે. ચોમાસા દરમિયાન પાલતુ પશુઓને લંપી અને અન્ય સંભવિત રોગોથી બચાવવા માટે પશુપાલન ખાતા દ્વારા સઘન કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. પાલનપુર તાલુકાના 118 ગામોમાં તિરંગા યાત્રા યોજાઈ, હજારો લોકો જોડાયા. પાલનપુર તાલુકામાં આઝાદીના અમૃત મહોત્સવ અને 79મા સ્વાતંત્ર્યતા દિવસની ઉજવણી અંતર્ગત 118 ગામોમાં એકસાથે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યાત્રા દ્વારા નાગરિકોમાં દેશભક્તિની ભાવના જાગૃત કરવાનો પ્રયાસ કરાયો હતો. તાલુકા પ્રશાસન, ગ્રામ પંચાયતો અને વિવિધ સંસ્થાઓના સહયોગથી યાત્રાનું આયોજન કરાયું હતું. દરેક ગામની પ્રાથમિક શાળાથી સવારે 11 વાગે યાત્રાનો પ્રારંભ થયો હતો. શાળાના બાળકો, શિક્ષકો, ગ્રામજનો અને મહિલાઓએ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો.
થરાદમાં પોલીસે રાજસ્થાન તરફથી આવતી ગોલ્ડન કલરની ટોયોટા ઇનોવા કારમાં દારૂની હેરાફેરી કરતા અલ્પેશ વન ગોસ્વામીને પકડ્યો છે. પોલીસે કારને રોકવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ ચાલકે કાર રાણેસરી તરફ ભગાવી હતી. પોલીસના પીછા દરમિયાન આંતરુલ તરફના રસ્તે ધરણીધર પેટ્રોલ પંપ સામે કાર એક ઇકો ગાડી સાથે અથડાઈ હતી. અકસ્માત બાદ ભાગી ગયેલા ચાલકને પોલીસે પકડી પાડ્યો હતો. કારની તપાસમાં વગર પાસ પરમિટનો ભારતીય બનાવટનો વિદેશી દારૂ જે 2838 બોટલ મળી આવી હતી. પોલીસે દારૂની કિંમત રૂપિયા 7,71,364 અને રૂપિયા 4 લાખની કિંમતની ઇનોવા કાર મળીને કુલ રૂપિયા 11,71,364નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આરોપી વિરુદ્ધ ગુજરાતમાં ગેરકાયદેસર રીતે દારૂ ઘુસાડવાના કાવતરા બદલ ગુનો નોંધવામાં આવ્યો છે.